નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ગુજરાત. રાજ્યના તમામ ખાસ મુખ્ય સમાચારોની શરૂઆત કરીએ. દહેગામ તાલુકાના ઝાંક પાસે આવેલ જે એમ દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને ભોજન કર્યા પછી શંકાસ્પદ રીતે ફૂડ પોઈઝનિંગ જેવી અસર થતાં 200 જેટલા બાળકોની તબિયત લથડી હતી. જેથી પહેલાં 10થી 12 જેટલા વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જે બાદ વધુ વિદ્યાર્થીઓને લઈ આવવામાં આવ્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ હાલમાં તમામ બાળકોની સ્થિતિ સ્થિર છે. તેઓને 24 કલાક સુધી ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. ગઈકાલે બપોર ભોજનમાં રોટલી, શાક, લાડવા સહિતનું જમણવાર જમ્યા પછી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આંખે ઓછું દેખાવું, પેટમાં દુખાવો સહિતની તકલીફો વધી ગઈ હતી, જેના પગલે શરૂઆતમાં 10થી 12 જેટલા વિદ્યાર્થીઓને Gandhinagar સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. જોકે હાલ તમામ બાળકોની સ્થિતિ સારી છે. આ તરફ સમાચાર છે જંબુસરથી. જંબુસર શહેરના આંબે